આ ઘર બનાવ્યું એક જ કીધું તું રૂમાલ લેના એ કે ઘરના ઘરના પૈસા આલજે, આ પૈસા તો આલવા નહીં ને. એટલે તો આજે રૂમાલ લે.
હા,
ભાઈ ભાઈ ચાલ
શું થયું?
ભાઈ, આજે આ ઘર બનાવ્યું એ દા કેવું કીધું તું કે હું ઘરના પૈસા ભાગમાં આલે તે પૈસા તો નહીં હાલવાના.
પૈસા પૈસા લેવા એમ?
હા હા,
પેલા જમીન આપડે તમે વાવો, મને એક દોનો આલ્યો, દોનો આલ્યો મને.
હા, ચેવું તે તો તું વાપરતો તને મળે, તાર પૈસા હાલવાના કે નહીં હાલવાના?
ખરા બપોરે શું હતા તમારે યાર તાન?
જેમ આ ઘર બનાવતા કીધું તું કે નતું કીધું કે મને ઘરના તારા પૈસા ભાગ પૈસા લાવવા પડશે તારા,
પણ મોટા ભાઈ આલી છું કે નાહી થોડા જઈશું એમ નહીં. મારી તો તમે મારી વાત વાપરો.
મારા પૈસા જોઈએ તારે હાલવા કે નહીં હાલવા કે? હા
બે વર્ષથી મારું ખેતર મને દોના આલો છો તમે.
હા, મારે દોડા બોલા કશું તારે હાલવા કે નહીં હાલવા?
હું તમને પ્રેમથી વાત કરું, પ્રેમથી વાત કરતા નહીં આવડતી તમને. ઓહો યાર,
તારે હાલું છું કે નહીં હાલું? હા, ના જેમ હાલું આપે તો આપે આ બાય. હા,
હા એટલે મને મારશો નેના ભાઈ, મોટા ભાઈ પૈસા નહીં મારા
પૈસા તું બોલ દે, મારે બીજું કશું પૈસા લે. હાલ તાર હાલવા દે
આલે હમણાં
પૈસા તું કેમ લે તું મારા
નહીં નહીં આલું, નહીં આલું તો પાડી દે હમણાં. તું કહું તું કોઈ હોય ને કોઈ સુનાવે નહીં આમાં.
એ અવરાથી તમે ચોય ઝઘડો જ નહીં જોયો.
ખબર પડી હે મને વાળી કશું કહેતો નહીં ને મોટો ભાઈ એટલે
ગામમાં પેલા મંગાના એક ઝઘડો ચાલે છે. અવરાથી મને તો રાતે ઊંઘ નહીં આવતી. લાઈન જઈને પેલા રોમજીને ને મથુરિયાને ને એમને કહી આવું જઈને. જલ્દી મને કહી આવવા દે જઈને ગામમાં.
મારા બપોરે મને મારવા આવ્યો, મને ઓળખો મને તું મને મારે પૈસા લેવા જમીનના ગાળાના બારાના
મને ઓનો તો જો તારે બી જાય બધી.
તો બી ધોકો કને દીધું.
આપણા ગામમાં
અલ્યા હું કોઈ મરી ગયું છે?
ના ના મારી નહીં શું ઉડ્યું છે.
અલ્યા હું ભમારી મધ ઉડ્યું? હા
ના, આપણા વાઘમાં પેલો મંગો નહીં રહેતો, મંગો, એના ઈ ઉડ્યું છે.
હા હા, હું થયું તે? એટલે ભમારી મધ ઉડ્યું? હા તાના
ના, બે ભાઈ ઝઘડા છે, બે ભાઈ.
એટલે લાકડી ઉડી? હા, ઓહો, તાર તો મારે જોવાની મજા આવી જશે.
હા, લાકડી ઉડી છે.
અલ્યા એક કામ કરું, ભલે પેલા રોમજીને બોલાવું, મને તો જોવાનું સારું ગમ પછી નહીં સારું ગમે.
એનો આપણે જોવા જઈએ. હા, રોમજી નહીં બોલાવો, રોમજી નહીં બોલાવો જલ્દી.
અલ્યા રોમજી હેન હેન હેન.
એટલે ચોરી ડોહો બધું વેન છે.
અલ્યા આ પેલું જોવાની મજા આવી જાય એવું થયું છે.
હું થયું? લે, હું થયું?
અલ્યા પેલો મંગો ને બાઘ છે જબરું.
તને કને કીધું?
આ કઈ આર્યો સગન જો ને કઈ ને
સગન્યો એટલે બાકા અલે આ મન તો ઝઘડો જોઈને જબ્બર મજા આવે છે.
બાઘ છે, જબરું ઉડ્યું છે.
હેડો
લે હેડો.
મારે હારું ગમે હેડો.
એ દારિયોને કહી દે ના કાલ આવો.
એ તો કાલ વેણીશું હેડો.
હેડો
આપણે દાડો ઝઘડો
એના આપણે
અને જબ્બર વાગે હે
છે,
એટલે જબ્બર બાઘ છે.
બાસમ એ સોરાવાળો નહીં, આપણો ઝઘડો લોબો કરવાનો.
આપણે જોવાનું.
આપણે જોતું જ રહેવાનું, જોવાનું ભાઈ, આપણે કોઈ કહેવાનું નહીં.
હો અને તમાહો જોવાનો. હો ઓય
અલે મજા આવશે, અલે મજા આવશે, અલે
આપણો હેડ ના લે પતી જાય તેડી જવાનું. ખબર પશા કાકા ખરા એ બચ્ચા 100 મહિને કોઈ બાગતો નહીં જોયા.
પછા કાકા
એમ નહીં આપણા જેવું જ એમ નહીં ગમે ઝઘડો જોવાનું ના હોત પશા કાકાને બોલ્યા.
તું બોલાઈ લેવાનું.
બોલ્યા.
અને તું હે ને પછી આ પશા કાકાને મોકલ.
પછા કાકાને મોકલું.
ઓ એ યાર કે મારે મરતો મરતો ભગવાન છેલ્લી ઈચ્છા પૂરી કર, ગોમમાં જબરો લોહી હારો ઝઘડો થાય ને એવો ઝઘડો જોઈને મારે મરવું હોય એવું કહે રાય
પછા કાકાની એવી ઈચ્છા છે.
તા ના. એટલે પશા કાકાને બોલે દોટ માર હો.
હા તો બોલે બોલે જલ્દી જજો.
અને એ બૈરો ના કહેતો બૈરો સુરાવ હો લે
હા હેડ હેડ.
તને શું કીધું મેં?
અલે અલે મારું
જો હું કીધું તને? એ
જવું
અલે અલે છોડાવ નહીં.
આ ઝઘડો જોવાનો છે
અલે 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 છોડાવ પડશે.
એ નહીં જવું
જબરું કાકાનું હળગાઈ
ભલ્યા, જો તને કહી દીધું,
હું છોડાવું લ્યા.
જમીન નહીં વાવાય.
અલે
તને
અરે નહીં ચલાવ.
અલે
તને જો તને કહી દીધું.
અરે શાંતિ જોવાનું આપણે.
અલે
મારી જમીન નહીં વાવાય.
મજા આવે જોવાની.
ફોડું ફોડી
આપણે બેસો અહીં કર.
અલે પણ
ફોડું ફોડી નાખે તારું.
બે શું કરશું?
એટલે તું મને
ખરા લે સોના નહીં
અલે અલે લાખી કોક ને હું છોડાવું.
વાતે ને વાતે લાકડીઓ લેતા આવડી ગયા તને.
આ ઝઘડો જોવાનો છે ને.
તારું ફોડું ફોડી નાખે તારું.
અલે
હું કહું મને વિડીયો બનાવી કનો અમનો
મેલ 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 મેલ
હા તે બનાય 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 બનાય
આપણે ઘેર બેન જોવા
અલે
ઊભો બનાય ઊભો. સોરાવા નહીં જવાનું
અલે પણ આરે બાકી બાકી મરી જશે
એટલે આપણે જોવાનું છે જે ઓછા થાય ગમો બાકી મરે. અને પેલા પશુ કાકુ લ્યા
એને દાખલ કર્યા.
એવું સારું નહીં.
તાન ના
એટલે આ એમની આત્મા શાંતિ નહીં બોલો,
તો તોય બોલો.
કારણ કે એમને તો લોહિયારો ઝઘડો જોઈને મરવું તું અને ઝઘડા પેલા મરજ્યા.
હો તો
અરે આ તો ભૂલે નહીં પડતા કેવું બાપ.
અલે અલે
એ મેલ દે.
એ વગાડશે આપણો
અરે આ કાકા આ
જો શું કીધું તને?
આપણો ચોક ધોકો વગાડ,
જતો જતો રે, જતો રે.
આવતો રે ને
આપણો ધોકો વગાડે ચોક શેતાનો.
આવું નહીં કહેતા.
વગાડો
અરે આ મારો મારા ઓગના તારા આવવાની નકર થોડું નથી
અહીં આવવાનું નહીં. શું કીધું? અને તારા છે ને શું કીધું તને? મેં
બાકી જાહે
કેનું તારું
પૈસા મૂકી દેજે મારા કરાના.
ના લ્યા વગાડો તો
અલે આ ધોકો વગાડશે.
જાય ને રોટી બોટી નવરો થઈ જાય કાયદેસર.
કાનો કાનો જેનું તમે બોલતા આવડે
અલે હેમ છોડાઈ હેમ.
નહીં જવું લ્યા
તને પૈસા લે મારા
અલે છોડાઈ લી.
નહીં જવું.
કરાના પૈસા. અને હજુ ના ચેલી
જમીને લાવ.
ચેલી વાર કીધું તને મેં?
મારી લે મને લાકડી મારી મને શું કહું તને? મારી દે મારી દે.
અલે તે પણ બે પાડ બે હતો હતો.
થોડું હરગાઈએ.
મોટો થાય ને મોટો થાય ને.
અરે મારી વાત વાપરો. એ
કોઈ વચ્ચે ના પાર દે આજે તો.
અરે આ તારી જમીન તો વેચી કાઢી હે.
ઓહો જમીન અને વાહા હતી.
એ તો હરગાઈએ આપણે ઝઘડો પતવો ના જોવો
અરે જમીન બધા લે.
અલે કોને કે બેસી મારી? કોને કે?
આ ઈ કઈ ના ગયો.
અને પેલો ઘર જેસીબી બોલાવ્યો ઘર પર.
હા, એ તો હલારી ગમનો.
અરે
હા,
જેસીબી બોલાવ્યું કે મારું ઘર પર ઓહો, જેસીબી બોલાવ્યું.
તનું મારું ઘર પાડવું શું કર્યું છે ને?
અને તારો વીઘો
જેસીબી મારા ઘર પાડે
ઓહો,
વેચી કાઢ્યો.
પાર દઉં આખો.
બોલાય તો કરો, તારા જેવા જેટલા ઘર.
અરે વગર ટિકિટે મજા આવે પિક્ચર જોવાની.
ખબર ખબર અને કેવું કર્યું? હા, ઘર કારોબાર માટે જેસીબી.
વગર પૈસે પિક્ચર,
અને મારી જમીન તો વેચી મારી.
વગર પૈસે પિક્ચર જોવા મળે.
કેવી મજા આવી બે ભાઈ બાગળ તે નહીં.
હા, મને સમાચાર મળ્યા કે જેસીબી બોલાવી છે કારોબાર માટે.
બરાબર બાકા નહીં, બીજી વાર હરી કરવી.
અરે આ કાલ વકીલ આયા હતા જોવા જમીન.
હા,
હેલો.
શું કર્યું તું?
કોણ?
અરે
અરે મારું પૂરું ફોન કે છે.
હવે
જતો રે, જતો રે, જતો રે ઘરમાં.
લે, મર્યાદામાં રહું હું હજુ.
અને પૈસા જે છે ને. હા,
અરે અરે અરે
મર્યાદામાં રહું હજુ કહું.
બાજુ બાજુ બાજુ
અને પેલો તો જો છગન,
એ ઓને ફોટા મેલવું આપડે મુવા બાકી મળે
આપણે મારી નાખી દઈએ.
લેડો ફોટા મેલે.
અરે મારું મને મને મારી મને મારી મને મારી મને મારી.
અરે આપણે મારી આપણે આ કરીને આપણે નહીં મારી.
એટલે ધોકો મેલ્યો
હા,
અરે આ તારી આ, અરે આ બધું હાથું બહાર આવી ગયું યાર.
મંગા, ધોકો મેલ્યો. ઉભા રહ્યો, ફોન લઈ લે મંગા, ફોન ફૂટી જાય. મંગા ધોકો મેલ્યો. એટલે આ લોહી તો જો મંગા નીકળ્યો.
અરે આ ચેવો, અરે ઓહો,
આ જો તમાશા જો મારા મારા તમાશા.
અરે તને
અરે પણ કેવું ધોખો મેલ્યો હો.
એટલે આ હાટકું ભાઈ શું લાગે મથુરિયા?
પેલો તો મને મારી ગયો તું, પેલો તો મને મારી ગયો તું.
તું મારી જમીન ચમ વેચી મારી? મને જમીન શું ગોખરા દબાઈને મારી નાખે. હા, હજુ બોલતો નહીં તો લગન.
ના, ગોગરો ના દબાય.
અરે
ઓય,
અરે આ તો
અરે ના દબાવ.
હા,
ગોગરો ના દબાય. એ ગોડ ઉપર નાખ.
અરે અરે ભોડું ફોન નાખવાનું, ભોડું ના પેલું ગોગરો ના દબાય.
હેડો આપડે હેડો.
આપણે થાકી ગયા લાગે સારે હો. અલ્યા
બોલતો નહીં એટલે મને તો બોલતો નહીં એટલે કેમ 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 દોડાઈ કેમ આટલી બધી?
બોલ તમતાર બોલ.
હા, મેલ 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 મેલ.
મર્યાદામાં રહું ને એનો એટલે ને એનો એટલે મર્યાદા ભૂલી છે.
બોલ.
હજુ કહું,
જતો જતો રે, જતો રે, જતો રે, જતો રે,
તારા મારા ઓગણા પગને મેલવાનો. એ પગને મેં બોડો ફોડી નાખે હમણાં.
જતો રે,
તારા મનમાં હું સમજતી હતી તું?
જતો રે.
તું સમજુ છું મને હું સમજુ છું.
મને બોલતા જતી જતી રે ભાઈ બા.
આ મારું હારું મને તો ખબર નહીં પડતી. આ પેલો મંગાનો ઝઘડો બે દાડા જોવા જો ને, મારે પોસમન પોસમન ચોરી રોજ ઉતરતી હતી અને રૂપિયા 5000 આવતા હતા. અને બે દારો દિયર મારે ચોરીમાં બહ રૂપિયાની ચોરી નીકળતી નહીં. આ ચોરી તમને નીકળતી પેલો મથુરિયો દોરાનો જો છો ને.
ઓય રામજી, હું બાપનું તાપમાં
એટલે મારે ચોરી મેં નુકસાન આપવા મોડ્યું હોય.
હાનું નુકસાન આવ્યું.
એટલે આ બે દાડા પોસમન પોસમન ચોરી કાઢીને પેલા મંગાનો ખબર ઝઘડો જોવા છે તે બે દાડા મારે તો 2 રૂપિયાની ચોરી નહીં નીકળતી.
ઓય અરે તોરી નહીં ના કરતો એનું કારણ ખબર તને?
શું થયું?
અરે મથુરિયો નહીં, અરે આ કેટલા બધા બધા જે અહીં કોક નીકળ્યું હોય ને એમને 10 કિલો ને 20 કિલો એમ કહીને આ દે તોરી તોરી નહીં એનું
હા, તેમાં તાર મારે ચોરી ભલીવાર નહીં
એનું ખીતું તો જે ગરમ જ હે.
તો તાર મથુરિયો ચો
મેં તો જોયો નહીં, આ તો તું બફાનો હતો એટલે તને કીધું.
તાનીનો છોકરો તેમાં જીન્સનો 5-6 જોડી લુકરો લાવ્યો છે ને.
તાન અલે આ ગામમાં હું જ્યાં નહીં આ ખેતરમાં નહીં હારું ને તાન ચાર પાંચ જણો તો વેન તો જ આવ્યો.
એટલે આ બાઈક નો થયું હે મથુરિયા એ તો.
હા, એ તોરીના પૈસા હી તાન.
આ મારો દિયોર જબરો છે, ગુંડો છે, ગુંડો મથુરિયો. ચોકન છે એ મને બતાય.
એ કદાચ પેલા બાબા વાળા ખેતરમાં હે તાન.
હાલ હું જઉં છું તાનો.
સારું સારું. હવે આ બેનું બકલ મજા આવે બાગવાન ઝઘડો તો ના હોય તો પેલા ગામમાં જઈને બધાને કહી આવું ફટાફટ. પેલા રૂમાલ લે ને બધાને લાવજે લાવજે. ના હોય તો પેલા રૂમાલ લે ને મંગા બેને કહું ફટાફટ, ઝઘડો થાય એવું લાગે મને. પેલા બાઘ્યા તો મજા આવી જાય. એ મંગા, એ વાપરે ને બાર આય, બાર આય.
લે હા રમતું. હા, શું થયું રમતા?
એટલે આ મુદ્દાની વાત લઈને આવ્યો હું.
શું થયું?
રોમજી ને મથુરિયો, આ તો મેં એમનામાં આમ ટસલ થાય ને એવી વાત કરી છે.
હા, એટલે એવું તો જાય છે તો લગન જોવા જાય છે તાર
લગન જોરાવ નહીં થતા. પેલી તોરી ને તોરી
એટલે પેલી લગનની ચોરી
લગનની તોરી નહીં લ્યા, ખેતરમાં નહીં આવતા તોરી.
શું હોવા
એ તોરી મેં લખો ગાલ આવ્યો ને ઝઘડો કરે ને એવું લાગે મને.
ચેવું ડખો કરાવે હતી એટલે?
મેં ખાલી ખાલી રોમજીને એવું ભરાયું કે પેલો મથુરિયો ને એ તું ઘેર હોય ને તાને તોરી વેકી મારે
હા હા, ઓઠો ઓઠો વેચી મારે છે રમજીને કીધું એવું.
હા, એટલે એ રોમજી ને ગરમ થઈને બાખવા જેવો મથુરિયાને રૂમાલ તો હજુ બોલાવીને
એટલે અત્યારે હાલમાં બે જણા મથુરિયાને એ ઘરમાં છે જોતો તો પાછળ જોતો લુગડો બુગડો તો નહીં ને.
પેલો પોની ભર હતો.
એટલે રૂમાલ
તું યાર એને આટલી ઉંમરથી તો ના ડોસી બોસી તો લાવ નહીં યાર, તું આવ એને પોની ના ભર ઉપર હતો કેવા હાલ છે એને.
રૂમાલ લે
બોલો.
હોભર્યું
મસ્ત માહોલ બને હ.
એવું હોભર શું કે હોભર શું કે હોભર?
રોમજીનો અને મથુરનો ઝઘડો જોવા જવાનું હેઠ ફટાફટ.
ઝઘડો થયો?
તાર જબ્બર ઝઘડો હજુ થયો નહીં,
અલ્યા ઉભા, દોતી લઈ લો,
હા
થવાનો હ.
દોતી લઈ લો, દોતી.
અરે દોતી ના લેવા લ્યા,
ના, દોતી બોતી ના લેવા યાર.
ચમ
એમનો ઝઘડો આપણે દોતી લઈને શું કરીશું?
હા, શું કર દોતી લઈને તું? અને નહીં દોતી તારે ખૂંચા લઈને કાપી નાખીએ તો બી આપણે લાકડા નહીં જવું પડે.
તાન હવે હીરા વેતા હોય ને આપણો નડી જૂન વાગી જતો.
એને જોવા તો મળી બહુ દાડી
હેલો એ
મફતનું મફતનું.
હેનો.
ચંપલ પહેર, ચંપલ પહેર ફટાફટ.
હા, એ તાર
નહીં પેલો હેને હું ચમવા જોવું નહીં કશું હેનો.
હેલો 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 તાન. એ અને હું કહું છોડાવા કોઈ નહીં દેવાનું.
ના, આપણે
ના, અમે એકદમ અમારે છે ને અમારા બે વાઘે ભાઈ, મેં આમાં મને બોર્ડ ઉપર લાગ્યું મારા જેના ભાઈ તો પણ લોકો જોઈ રહ્યું હતું, પણ કોઈ છોરા નતું આવતું.
હા તો છોડાવા નહીં ચાલે બરાબર.
જોવા તો ખરો યાર.
ઓઠો આઠો જોજો હેલો.
હા.
એટલે બંધ કર.
એટલે તું બધી ચોરી બોરી બધી વેચી ખાધી છે મારી.
ખાધી વેચી ખાધી હતી એ વળી કોકનું.
અરે મને પેલો રમતો કહી ગયો કે તું જે રેકડીનો 20 રૂપિયા ને 10 રૂપિયા કિલો આલ દઉં છું.
ભલે ગમે, કશું ખાધું નહીં. તું એ વાત કરું તે
એટલે 10 10 5 5 5 મન ચોરી થતી હતી ને તું અત્યારે મારો 2 રૂપિયાની ચોરી માંથી નહીં લ્યા કરતી.
કશું નહીં. હમ ખબર જેવા ખાવા.
ખા માણી સોગન
તારી માની છોકર, તારી માની છોકર.
મારી નહીં તારી. ખા હમ ખા.
નહીં ખાઉં, નહીં ખાઉં.
ચમ ચમ નહીં કહું?
ખાઈને આવ્યો છું, ખાઈને આવ્યો છું.
એટલે હમ ખા. આ રો એમ નહીં મોનો.
એટલે હું તો ના ખાઉં પણ ના ખાઉં, તને ખબર નહીં પડતી. તું લઈ ગયો ને.
આ જો જો કેવું જમ્યું, મજા આવી ગઈ ને.
અલે
જો જો જેવા ઝઘડા ચાલે હે.
એટલે બાકે બાકે અલે બાકે બાકે બાકે.
એ અહીં જાઓ, અહીં જાઓ.
મફતનું મફતનું જોવાનું, મફતનું.
હા, એ છે ને, હું એક વેચી નહીં પાહું, મારા માથા પાર છે.
યા જતો રહેજે તું મથુર નકર ભાલો ગાલ દે પેટમાં.
તું એ
અમને તને પાર દે બાજુ બાજુ બધું કોઈ.
તું મેં ચોરી કા વેચી ખાઉં તું?
જેવા બાઘ
હું એ થોડી વેચી ખાધી છે.
એટલે તું વેચી ખાઉં
મફતમાં આવું થવાનું મજા આવે.
કશું નહીં વેચી ખાધી હું એ.
તો તે મોતે ફાડી નાખે તારું.
રૂમાલિયા.
તારું ફાડ નાખશે.
એ
હા, વાત કશું ના આલું.
મથુરિયા, મને પૈસા દે દે તું. એટલે તારો છોકરો બાઈક લાવી
ચોરાવાની ચાલે.
ના,
દીધું,
ના લે.
તું છે ને
ચોરી વેચી વેચીને બાઈક
ઓય એ
મારા માથે પાર
લાવી આલ્યું.
મંગા જી લાવ્યો જી.
પાર કરું છે.
હા, કેમ
વાત કરું છું મારા માથે પાર પાર કરું છું.
અને આ લગાડવા માટે
અમારી જાય તો બાઘા.
ના નહીં મારો
તું ચોરીના પૈસા દેજે.
નહીં આલું.
એમ નહીં, તારા છોકરાનું તું બાઈક લાવી આલ્યું ચોરીના પૈસે, તો મારો ભાગ નહીં માય?
સ્ટેશનનું આલું હું નહીં.
તું હાલ દે યાર, નકર ભાઈ મજા નહીં આવે.
હો, મજા ના આવે.
સરો ગાલ દે.
હું એ ગાલ દે આય.
લે સરો તો
બાઘાને મજા નહીં આવતી.
સારો લેવા જાનો છે.
સરો ગાલ દે મથુરિયા.
હું એ ગાલ દે. હા,
તે મારો તો સરો લેબડી ઉપર લઈ આયે.
એ રમજી, એ મથુર મથુર શું?
મારે પેલા ઓબા ઉપર પહોંચે.
એ રમજીભાઈ, શું થયું ખબર હે? આ તમારો ભાઈ છે ને, શું કરે? ચોરી છે ને, બધા છે ને મફતમાં આલે છે. મફત એટલે 10 રૂપિયા 15 રૂપિયા કિલો કિલો આપી દે છે. અને તમારું એ છે? હા, આ તમારો મથુરિયો.
અને હું કહું
મને પકડે નહીં મંગા, મને પકડે નહીં આજ.
હા, મથુરિયો. હે,
આજ એ નહીં કે હું નહીં,
મેં શું કીધું?
હું કહું આ હું લાગે તમને આ
ગામમાં તો મારી ચોરી વેકાય છે.
મને પકડજો નહીં લ્યા.
તમને મારવા ના માટે આવ્યો તારી માટે ને, અને પોતે તારી વે કહે યાર.
એ ભૂલ રૂમાલ લ્યા, એ રૂમાલ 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 લ્યો.
હા, એવું છે લાગે છે.
એ રૂમાલ લ્યો, એ રૂમાલ લ્યો.
અને અરે બાઘો બાઘો
પણ મારા માથે
રૂમાલ
તમે મારો યાર, બધું
પાર
ચોરી લેવા ગયો છે મફતની.
જબર બાઘો મારો જલ્દી.
મફતની.
એ છે ને, મારા માથે પાડું છું બધું.
અરે બાઘા બાઘ્યા એને ભૂલે નહીં પડતા. એટલે મારો એને મંગાવું કરું પાને ભૂલ ધક્કો મેલ, એટલે પણ થોડો ધક્કો મારે તો આપણને મજા આવે. ગાલી ધીમે ધક્કો મારી દે.
મફતનું જોવા, મફતનું પિક્ચર, મફતનું પિક્ચર.
અરે મારા જેવા પિક્ચર તો હોય વસોડાતા નહીં. તું મારા સોરી બધું વેચી નહીં પાછું મારા માથે પાડે છે.
મારા પૈસા તું હાલ દેજે.
તમારે ભાઈ, તમે નવું બાઈક લાવો ને, એને ગોબો પાડે.
તું મારા પૈસા દે.
આજ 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 તમારા છોકરાને જેવું દુઃખ ના લાગે?
સાચું લ્યા, ગોબો પાડવાનું કહેતો તો
રમજીભાઈ, આવું કે ખબર? નવું બાઈક લાવ્યો હો. અરે ખબર ને તમને, એ બાઈક પેલું હતું ને, એ નવું લાવ્યો તો એ ડાયરેક્ટ તમે ક્યારેક હું ગોબો પાડ્યો ત્યારે નતા કહેતા?
તમારી ચોરી વેચી વેચી,
એ રે આ
અને
તમારી ચોરી વેચી.
ચોરી વેચી વેચી
આ ખબર તમને? અને આ તારું તારું નામ દે ને આરે જોવા તો બહુ ચોરીઓ આલી આવે યાર.
અને હું તો જોઈ ગયો ને તો મને તો મફત ચોરી આલી. બે છેક મારી.
ઓહો ઓહો, જલ્દી મારો
નામ દે પાહુ.
બધી ચોરીઓ તમારી.
બાઘો બાઘો જલ્દી મારો લ્યા. આ તો પેલું બાઘો જલ્દી.
તું એ મારા માથે પાડશું પાછું.
મંગા, આમાં તને હું મારી નાખ્યો, આમાં
એ મંગાલાનો માર નાખો, મથુરાને માર નાખજો.
એ મારું નામ દીધી.
મારી નાખ્યો આમાં તને.
અરે માર માર, હા મારો લ્યા, મારો
હા, મંગલ મારવા તું. હા હા, મથુરી મંગલ મંગલ મારવાની વાત કરે છે.
કહીએ અમે
જલ્દી.
લે, મને પકડજો નહીં કોઈ.
નોમ તમારું દેવાનું.
આઈ દાદા ને મથુરિયા, તારો હોય તો
આગળ મંગા આગળ
આ જતા
આઈ દાદા ને,
હવે જમી બરાબર
આ
આઈ દા હેન,
આગળ.
જતા આ તું એ તાન જોઈ લે.
આઈ જા, આઈ દા હેન.
એ જમી જમી દાદી બાપી મફતનું મનોરંજન.
વગર પૈસાની ફિલ્મ.
એ આગળ લે, આપણા ઉપર પર લ્યા. આખલા બાઘે લ્યા, એ બે આખલા બાઘે આગળ દે.
અલ્યા
અરે પથારે પથારે.
મજાજી હાય હાય.
હા, હું ધોકો લઈ જાઉં.
હું લાકડી લઈ આવું ઘેર જઈને.
પૂરે તને આવી તાન ઉભો રહી તાન છોડું નહીં આજ.
એ સરો લાય, એ સરો લાય. એટલે આ દોતુર બોતુની હરકી મજા આવી ગઈ.
જય માતાજી મિત્રો.
જય માતાજી.
જય માતાજી.
જો Jay Chanchar maa, Jay Chehar maa બે ચેનલ અમારી છે, બે GJ18 છે. આવા વિડીયો બધા આવતા રહેશે, જોવાનું ભૂલશો નહીં. અને અમારા વિડીયો તમે જોવો છો પણ યાર તમે કોમેન્ટમાં લખતા નહીં. કોમેન્ટમાં લખો કે આ વિડીયો સારો છે તો અમે એનો બીજો ભાગ બનાવીએ. બીજા નંબરમાં અમારી ચેનલને તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલશો નહીં. જો આ વિડીયો ખાલી અમે મનોરંજન માટે બનાવ્યો હતો, એટલે આ મન ઉપર લેવો નહીં. કોઈ પણ જગ્યાએ ગામમાં કે ભાગોર કે કુટુંબમાં ઝઘડો થતો હોય તો જોવામાં રસ રાખવાનો નહીં, સોરાવામાં રસ રાખવાનો, તોડવામાં નહીં રહેવાનું, જોરવામાં રહેવાનું. બરોબર? જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
કે હા, મારું ધોળાકુવા GJ18ની મોજ, ઝુકેગા નહીં સાલા.